ઘુઘરા તમે ઘણી જગ્યાએ ખાધા છે, પણ આજે તમારા માટે દહીંવાળા ઘુઘરા લઈને આવ્યો છું. તો એક નવી જગ્યા સાથે ફરીથી આવી ગયો છું. આપણે અત્યારે ઊભા છીએ ભગવતી ફાસ્ટ ફૂડમાં. હલો મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. હું સુજલ SP ફૂડમાં તમારું સ્વાગત કરું છું. તો ઘૂઘરા તમે ઘણી જગ્યાએ ખાધા છે, પણ આજે તમારા માટે દહીંવાળા ઘુઘરા લઈને આવ્યો છું. તો એક નવી જગ્યા સાથે ફરીથી આવી ગયો છું. આપણે અત્યારે ઊભા છીએ ભગવતી ફાસ્ટ ફૂડમાં, જ્યાં તમને દહીંવાળા ઘુઘરા મળી જશે. તો આ કોન્સેપ્ટ એક નવો લાગ્યો તો મને, એટલે મને એમ થયું કે તમને પણ વિડીયોને થકી જણાવીએ કે કઈ રીતના છે, અને અહીંથી મુલાકાત લઈએ આપણે ભગવતી ફાસ્ટ ફૂડમાં મિહિરભાઈ પાસે. અહીંયા આવી જાવ, અહીંથી વધુ માહિતી આપણે મિહિરભાઈ પાસેથી મેળવીએ કઈ રીતના તેઓ સ્ટાર્ટઅપ કરેલું છે. તો મિહિરભાઈ, આપણે ઘૂઘરાનું ચાલુ કર્યું કેટલો ટાઈમ થયો?
6 મહિના જેવું થઈ ગયું.
6 મહિના જેવું થઈ ગયું, બરોબર. તો આ કઈ રીતના તમને આઈડિયા આવ્યો કે દહીંવાળા ઘૂઘરા બનાવવાનો?
મને આઈડિયા તો ઘૂઘરા તો બધાય બનાવતા જ હોય, તો કમ્પલસરી એક છે.
હા, ઘૂઘરા બધી જગ્યાએ. હા
એમાં ઘૂઘરામાં કંઈક નવું કરવું હોય તો પબ્લિકને કંઈક નવું લાગે, કંઈક વધારે ટેસ્ટ આવે, કોન્સેપ્ટ, એટલે મજા આવે.
હા, કોન્સેપ્ટ એક નવો લઈ આવ્યા કે થોડુંક ગ્રાહકોને મજા આવે.
એટલે એમાં દહીં ચાલુ કર્યું આપણે, દહીં વાળા ઘૂઘરા બનાવીએ.
હા, દહીંવાળા.
એમાં જાજી બધી વસ્તુ આવે છે, કોઈ સિંગદાણા નથી નાખતું, આપણે સિંગદાણા નાખીએ બધું.
હા, સિંગદાણા ઘણા, સિંગ જગ્યા સિંગદાણા, પછી આ દહીં વાળું તો આવું અલગ જ છે લગભગ.
હા, જે આપણે બનાવીને દેખાડીએ.
હા, જો આ બાજુથી આવી જાવ, જો દહીં વાળા ઘૂઘરા તમારી સામે જ લાઈવ બનશે. તો મિહિરભાઈ આપણે ચાલુ.
તો પેલા મીઠી મીઠી ચટણી, પછી પુદીનાની ને કોથમીર બંને
આ બધું પણ તમે મિહિરભાઈ આપણું બનાવેલું જ ને, હાથે બનાવેલું જ ને બધું?
આપણે હાથે બનાવેલું. પછી તીખી, પછી આપણે ચાટ મસાલો, ચાટ મસાલો, પછી છે
ઘરનો જ સ્વાદ એમ ને? સેવ યુનિક મને દહીંનું લાગ્યું.
યુનિક દહીં,
કેમ કે મેં 4-5 જણા પાસે સાંભળેલું ભાઈ દહીં વાળા ઘૂઘરા.
અને માથે દહીં નાખી દેવાનું.
હા, જો દહીં એકદમ યુનિક જ લાગે જો ઘૂઘરાનું આખું
વસ્તુ આખી યુનિક લાગે.
સ્વાદમાં યુનિક થઈ જાય પાછા. પ્લેટનો પ્રાઇસ કહી દો તમે.
30 રૂપિયા પ્લેટ.
30 રૂપિયાની પ્લેટ. ને આપણી પાસે કઈ કઈ વેરાયટી મળી જશે?
આપણી પાસે સમોસા, ઘૂઘરા, દાબેલી, વડાપાઉં બધું.
સમોસા, ઘૂઘરા, દાબેલી, બધાની પ્રાઇસ એક એક કહી દો.
બધી દાબેલીની 20 રૂપિયા છે, સમોસાની 20, ઘૂઘરાની વડાપાઉંની 30 રૂપિયા.
ઘૂઘરા અને વડાપાવના 30-30 રૂપિયા. જો આ 30 રૂપિયાની આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે.
દાબેલી, વડાપાઉં 30, ઘૂઘરા
જો તમે આ સાઈડમાં આવી ગયો, ટેસ્ટ કરીને તમને બતાવી દઉં કેવું છે, બરોબર? તો મિત્રો આપણે પણ ટેસ્ટ કરીને તમને બતાવશું દહીંવાળા ઘૂઘરા, બરોબર છે? દહીંથી ઘૂઘરાના દહીં નાખવાથી એક નંબર સ્વાદ આવે છે અને એકવાર ટેસ્ટ કરવાની જરૂર છે, તમારે જવું જોઈએ. એડ્રેસ તમને એકવાર કહી દઉં, સિલ્વર આર્કેડ, ન્યૂ કટલેરી બજાર, ભગવતી ફાસ્ટ ફૂડ અને ઉપલેટામાં. આ સાઈડમાં નવું કોન્સેપ્ટ પણ ચાલુ કરેલું હોય, આવી જાવ આ સાઈડમાં.
અને વેફર
ત્યાં તમે જોઈ શકો છો, અહીંયા તમને વેફરે મળી જશે. જો પેકેટ કે જે બજારમાં જે વેફર તમને 300 રૂપિયાની કિલો મળે ને, એ જ વેફર તમને ભગવતીમાં 130 રૂપિયાની કિલો મળી રહેશે.
30 રૂપિયા.
બંને વેફર મળી રહેશે, મોરી પણ મળી રહેશે અને તીખી મળી રહેશે, બરોબર?
અને બપોર પછી 4 થી 10 વાગ્યા સુધી.
અને સમય તમને કહી દઉં, બપોરે 4 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા લગીને ખુલ્લું હોય. તો એકવાર તમે મિહિરભાઈની મુલાકાત જરૂર લેજો, બરોબર છે? અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર? જેથી કરીને મારો નવો વિડીયો આવે તો તમને તરત જ નોટિફિકેશન મળી રહેશે. તો મિત્રો એડ્રેસ તમને ફરીથી એકવાર કહી દઉં, silver arcade, Bada Bajrang road, new Cutlery Bazaar, Bhagwati fast food અને ઉપલેટામાં જ તમને મળી રહેશે કટલેરી બજારમાં, બરોબર? તો મિહિરભાઈની મુલાકાત જરૂર લેજો, બહુ મસ્ત ટેસ્ટ છે.